સુરેન્દ્રનગરથી ક્ષત્રિય સમાજ દ્વારા ધર્મરથ યાત્રા નીકાળવામાં આવી હતી, જે આજે લીંબડી શહેરના આંગણે આવી પહોંચી હતી. તેઓનું ક્ષત્રિય સમાજ દ્વારા જોરદાર સ્વાગત કરવામાં આવ્યું હતું. જ્યાં રાજકોટ ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજના અસ્મિતા ઉપર ટિપ્પણી કરેલ તેને વિરોધને લઈને સુરેન્દ્રનગર જિલ્લાના પાટડીના શક્તિધામ મંદિરથી પ્રસ્થાન કરીને ધર્મરથ યાત્રાનો પ્રારંભ કરાયો હતો અને યાત્રા લીંબડી શહેર આંગણે આવી પહોંચી હતી. ધર્મરથ યાત્રા અને લીંબડી શહેરના મુખ્ય માર્ગ ક્ષત્રિય સમાજના કાર્યકરો પોતાના વાહનો લઈને રેલી સ્વરૂપે ફરીને ઉપર બાબા સાહેબ આંબેડકરજી, રાજકવિ શંકરદાન ગઢવી, કબીરાશ્રમ તપસ્વી બાપુ, લીંબડી ઠાકોર જસવંતસિંહ બાપુ, સ્વામી વિવેકાનંદના પ્રતિમાને ફૂલહાર કરવામાં આવ્યું હતું અને શક્તિ માતાજી મંદિર દર્શન કરી ત્યારબાદ સભાનું પણ આયોજન કરાયું હતું.
હવે આપને ખ્યાલ છે કે જે પરસોત્તમભાઈએ ત્યાં વાણી વિલાસ કર્યો, અમે છેલ્લા એક મહિનાથી બિલકુલ શાંતિથી અમે એમની સાથે સાહેબ રજૂઆત કરતા હતા, રેલી કરી, આ કરી કે ભાઈ તમારે ફક્ત એક પરસોત્તમભાઈની ટિકિટ આપ રદ કરી નાખો તો આ પ્રશ્ન સોલ્વ થઈ જાય. એક બાજુ સાહેબ ત્રેવીસ કરોડના રાજપૂતો છે, તે રાજપૂતો છે અને એક બાજુ પરસોત્તમભાઈ છે, તો તમે પરસોત્તમભાઈ એક ટિકિટ કરો તો તમને ફેર બે ટિકિટ કઈ રીતે તમે આ કરી નાખો. પણ છતાં તમને કહું એ લોકોએ અમારું ધ્યાન ન લીધું. કદાચ એમને ગમે અમને અંડર એસ્ટિમેટ કર્યા છે કે કદાચ કોઈ સત્તા અને સંપત્તિના મદમાં હશે, એટલે અમારે ન છૂટકે ઓગણીસ તારીખનું અમે એને અલ્ટિમેટમ આપી દીધું છે કે આજની સુધી અમને ફક્ત પરસોત્તમ વાંધો, હવે અમને ભાજપ સામે આ વાંધો છે, અમે ખુલ્લેઆમ ભાજપની વિરુદ્ધમાં સાહેબ વોટ કરવાનો, કારણ કે તમે રાજપૂત સમાજના વોટ છે ને વોટ તમે એ ગણતા નહીં, પણ રાજપૂત સમાજનો એક એક વોટ તમને છે ને વીસની પચીસ પચીસ વોટ તમને અત્યારે અપાવતો હતો ભાજપમાં. આજે એ બધા વોટ તમને કોને અમે તમારા વિરોધ પાર્ટીમાં જે પણ ચાહે આમ આદમી પાર્ટી હોય કોંગ્રેસને અમે અપાવશું અને તમને જમીન ઉપર લાવવા માટેનો અમે જે આ ધર્મરથ લઈને અમે નીકળ્યા છીએ ને અમને જે અઢારે વર્ણનો જે પ્રતિસાદ મળ્યો છે અભૂતપૂર્વ છે, કારણ કે બધા આ તમારાથી ગરે છે, પણ એ લોકો ગોતતા હતા કે ભાઈ કોણ આનું લીડિંગ કરે, તો રાજપૂત સમાજે સાહેબ આવા ઝંડો પકડી લીધો છે અને અઢાર વર્ણ અમારી સાથે છે. એટલે આનું તમને છે ને તમારી વિરુદ્ધમાં ચૂંટણીમાં આઠ તારીખે જબરજસ્ત તમારા વિરુદ્ધનું વોટિંગ થવાનું છે અને તમે જે ધારો છો એ તમને લીડ નહીં પણ તમે સો ટકા હારવાના છો.